જય માતાજી, હર હર મહાદેવ, જય મહાકાલ. તો આજનો બ્લોગ આપણે ચાલુ કરી દીધો છે ને ચોખાની સાથે, કારણ કે મેં લઈ લીધા છે ચોખા અને મારે ચોખા સાફ કરવા બેસવું પડે એમ જ હતું, કારણ કે આવી ગયો છે ઉનાળો ને ઉનાળામાં ચોખા વગર આપણને ચાલતું નથી. તો મેં કીધું ફટાફટથી થોડા જાજા ચોખા હું સાફ કરી લઉં ને તો ડબ્બો ભરી લઉં, એટલે 10 કિલો જેટલા હતા. તો ફટાફટ આપણે ચાળવાનું ચાલુ કરી દીધું અને પછી કોઈ કચરો ને એવું તો જો આટલું ઝીણું ઝીણું નીકળે ને એટલું જ હતું, એટલે ફટાફટથી બસ જો ચોખા લઈને બેસી ગઈ છું ને થોડા ઝાઝા થઈ ગયા છે ને બસ હવે આટલા જ રહ્યા છે. તો તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એક લાઇક કરજો અને પ્યારી પ્યારી કોમેન્ટ કરજો અને જલ્દી જલ્દી 10,000 સબસ્ક્રાઈબર મારા પૂરા કરી દેજો. તો બસ સાથને સપોર્ટ આપતા રહેજો. તો હવે જો આપણે છે ને એમાં અમુક અમુક કચરામાં તો શું કાંઈ બહુ નથી, પણ તોય સાફ તો કરવા પડે હો, કારણ કે આપણે આખા વરસ માટે તો નથી સ્ટોર કરવાના. 1-2 મહિના તો માંડ ચાલશે, 2-3 મહિના, 2 મહિના, કારણ કે માને રોજ ભાત જોઈએ એટલા માટે. તો જો હવે ચોખા આપણે સાફ કરવા માંડીએ છીએ ફટાફટ. ને આજે છે ને આ તમને સંભળાતો હશે આ ટીટોડીનો અવાજ, તો ટીટોડી એટલી બધી લોહી પીવે છે ને કે વાત જવા દ્યો, કારણ કે T T T T T T T T એણે એનું ચાલુ જ રાખ્યું, ચાલુ જ રાખ્યું. એના બચ્ચા છે કે નહીં એટલે બચ્ચાના હિસાબથી તો કાંઈ સાંભળવા દેતી નથી. બોલો, એના બચ્ચાને એટલી બધી રક્ષા કરે છે ને, હું તો ચારે બાજુ ઘડીએ ઘડીએ જોયા કરું છું કે ફળિયામાં આવી ગઈ છે, કેમ આટલો અવાજ કરે છે, ક્યાંય ફળિયામાં આવી ગઈ છે, પણ ફળિયામાં નથી આવી. એના બચ્ચા રમે છે ને એટલે એનું ધ્યાન રાખવા માટે એ છે ને આમ આગળ પાછળ આગળ પાછળ કરે છે. હજી એને છે ને ઉડતા આવડતું નથી, એટલે બચ્ચા ચાલતા શીખે છે અને ટીટોડી એની પાછળ ટીટી ટીટી કર્યા કરે છે. તો આવું બધું છે ગાઈસ. તો ચાલો આગળ આગળ મળીએ. આગળ હવે શું કરીએ છીએ આપણે આજ તો, કારણ કે ચોખા લઈને બેઠી છું ને ચોખાનો વિડીયો છે ને ચોખા જ સાફ કરવાના છે ને તમારી સાથે વાતો કરતી જવાની છે, અને મારો અવાજ ને ટીટોડીનો અવાજ બેયનો તમારે સહન કરવાનો છે. બાકી તો આજના બ્લોગમાં બીજું કાંઈ લાંબુ ટૂંકું રહેશે નહીં એવું લાગે છે. તો જો ચોખા આપણે ચાળવા માંડ્યા છે કેટલા ફટાફટથી. અને મારી જેમ જો કોણ આવું ઘરનું કામ બધાને કરવું પડે, કારણ કે આપણા ઘરમાં વડીલ ન હોય ને એટલે આપણે આવું બધું કામ કરવું પડે. આપણા સાસુ કે કોઈ હોય ને તો આવું બધું સાફ સફાઈનું કામ તો એ કર્યા જ કરે, આપણે આવું બધું કામ કરવું ન પડે.
પણ કાંઈ વાંધો નહીં, હવે ભગવાનની હરી ઈચ્છા બળવાન, બરાબર ને? પછી મેં છે ને મારું સ્ટેન્ડ હતું ને મોબાઈલનું એ લઈ લીધું અને પછી આવી રીતે તમને ઝૂમ કરીને મેં બતાવ્યું કે જો આમાં કચરો કાંઈ નથી, પણ મનની માન્યતાના હિસાબે આપણે સાફ કરવા પડે. નીચે જે કણકી નીકળી ગઈ છે ને એ પણ નીકળી જાય, એક સરખો મોટો દાણો જ રહી, એટલા માટે આપણે ચોખા ચાળી લીધા છે. જો આટલો જ કચરો નીકળ્યો છે, બાકી તો કાંઈ બહુ લાંબો ટૂંકો કચરો છે નહીં, પણ ચોખા એકદમ મસ્ત છે. અમે લોકો છે ને જીરાસા ખાઈ, તમે કોમેન્ટમાં લખજો તમે કયા ચોખા ખાવ છો, કારણ કે બાસમતીને એ ભાવતા નથી, એટલે અમે કાયમી માટે જીરાસા ચોખા જ ખાઈએ છીએ ગાઈસ. તો એવું બધું છે. પાછું મારું સ્ટેન્ડ મેં બદલાવીને પાછું ફરીથી તમને મેં પાછું રિપીટ બતાવ્યું કે જો ચોખા મારા કેવા શરૂ થઈ ગયા છે, કારણ કે મને છે ને એમાંથી કચરો ઉડતો હતો ને એ જરાય ગમતું નહોતું, બહુ અંદરથી થોડીક ધૂળ આવતી હતી, ઝીણી ઝીણી માટી. એટલે પછી આપણે આપણું મોબાઈલ સ્ટેન્ડ બદલી નાખ્યું છે અને ફરીથી ચોખાનું ઝુંબેશ ઉપાડી લીધું છે. તો જો હું કેટલી ડાહી છું, કેવું સરસ કેટલું કામ કરું છું. કામ તો મોની કરવું જ પડે ને, તું ન કર તો કોણ કરવા આવે? તો ચોખાનું મિશન આપણું પૂરું થઈ ગયું હતું, જે કામ હાથમાં લીધું હતું એને. હવે આપણે છે ને વાળવા ચોળવાનું કામ કરવાનું છે. અને પછી જે એના કોથળીને બધું ખાલી થઈ સરસ રીતે આપણે એને મૂકી દઈએ. અને એટલી બધી ધૂળ ને ગરમીની હેરાન થઈ ગઈ ને તો ફટાફટથી મેં કીધું પહેલાં આટલું હું સરસ વાળી લઉં, ઝીણો ઝીણો કચરો ભરી લઉં અને પછી આગળ ઉપર આટલા ચોખા રહ્યા હતા તો ચાળીને પછી સાફસૂફ કરીને પછી કંઈક આગળ વિચારીએ કે આપણે શું કરવાનું છે. તો જો મેં ચોખા લઈને પછી મેં કીધું વ્યવસ્થિત મૂકી દઉં, કારણ કે આપણે એને છે ને તેલ એરડિયું એવું કાંઈ, અમુક લોકો એવું તેલને એવું લગાડે છે એરડિયું, પણ આપણે એવું કાંઈ લગાડતા નથી. અને અત્યારે જો આ વેચવાવાળા ભાઈ આવી ગયા, મારે સંભળાય જ ને તમને, અમારી બાજુમાં બહારની ગલીમાં એવું મોળા ડાળિયા ને તીખા ડાળિયા ને મસાલાવાળા ડાળિયા ને મસાલા દાળ, તીખી દાળ, ચવાણું, તો એવું બધું જો વેચવાવાળા ભાઈ આવી ગયા છે.
હાય ગાઈસ, કેમ છો બધા? આપણે કેવું લાગ્યું મારું મજાક? બીવડાઈ દીધા ને હાય ગાઈસ કરીને તમને? તો આવું બધું છે ને. હવે સરસ મજાના આપણે હાથ પગ ધોઈ લઈએ, કારણ કે હાથ પગને એવું તો ધોઈ લઈએ એટલે નવરા થઈ જાય. ને અમારા ઘરે પાણીની છે ને ફૂલમાં દયા છે હો, વરુણ દેવતાના ચાર હાથ છે. તો આખો દિવસ પાણી ઢોળવાનું કામ તો આપણે કર્યા જ કરીએ, કર્યા જ કરીએ. દિવસમાં 50 વખત આપણા કેમ હજી કોરોના ચાલતો હોય ને હાથ ધોયા કરીએ, એમ હાથ ને પગ ને મોઢું, હાથ પગ, કારણ કે ગરમીના હિસાબથી પાણી એટલું બધું આપણને ગમે છે ને કે વાત જલ્દી આપણે કામે કરી નાખ્યું આપણા ચોખાનું.
અને જલ્દી પૂછોમાં.
એટલે આમ ફટફટ ફટફટ જલ્દી જલ્દી કરી નાખ્યા, કારણ કે ખબર જ છે કામ કરવું તો બહુ ગમતું નથી. ના ના, ચોખા જ સાફ કરવાના જ હતા હો, પાછા એવું વિચારી લેતા નહીં. તો હવે આપણે નવરા થઈ ગયા ને થોડીક વાર ઇધર પે બેઠેંગે, સિટ ડાઉન કરેંગે. અને મિત ને એ લોકો જો દડા ઉલાળે છે, છોકરાઓ બેટ બોલ રમે છે, બેટ બોલ. તો હવે શાંતિથી થોડીક વાર આરામ કરી લઈએ અને પાછો જો બીજું ઘણું બધું હજી કામ અધૂરું છે. તો ગાઈઝ, આજનો વિડીયો તો જો આપણો કંઈક આવો રહ્યો છે. તો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય ને તો વિડીયો તમે સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, ન સારો લાગે તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન ભૂલતા નહીં, કારણ કે તમને નોટિફિકેશન મળી જશે. કારણ કે હું છે ને મારો વિડીયો નેટને કામના હિસાબે ગમે ત્યારે અપલોડ થાય છે, એટલે ટાઈમ ફિક્સ નથી રહેતો. એટલે બેલ આઇકન હોય તો તમને નોટિફિકેશન મળી જાય. તો એવું બધું છે. અને બે નાની નાની પ્યારી પ્યારી કોમેન્ટ કરજો અને એક લાઈક કરી દેજો, બરાબર? અને જલ્દી જલ્દી 10,000 સબસ્ક્રાઈબર પૂરા કરજો. તો આજનો વિડીયો આપણો કંઈક આવો રહ્યો છે. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બીજી વાર તમને કહી દઉં છું ગાઈસ.
તો બસ હવે પાછી ફરી મળું છું નવા દિવસ સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય મહાકાલ. તને ક્યાં લેવાની છે? તો આપણે જો હવે આંટો મારવા નીકળી ગયા, શાંત થઈ ગઈ ના જો તાળું માળું મારીને લ્યો. ઘરધણી કોઈ છે કે નહીં? કોઈ છે ઘરધણી? અહીંયા તો કપડા બહુ, મહેમાન બહુ આવે ને તો ગામ વહી ગયા. ને અહીંયા જો ફળિયામાં વાઢ્યું ખોડો, એટલે હમણાં છે ને ગાયનું ચારણ નામ લેતા નથી. કેટલું બધું ફળિયામાં થઈ ગયું છે ખોડ. બગીચો છે, મોપ પરિવારનો બગીચો. હું તો હમણાં મહેમાન વાળી એમ ને.